આજના સમયમાં તમામ લોકોને રાતોરાત કરોડપતિ બની જવું હોય છે, પણ ભાઈ એવી કોઈ સ્કીમ નથી કે તમે રાત્રે ઊંઘો અને પછી સવારે ઉઠો ત્યારે કરોડપતિ બની જાઓ. પરંતુ કહેવાય છે ને કે જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મળે. અને એમાંય પણ જ્યારે ઓછું રોકાણ કરવાનું હોય અને સામે વધુ વળતર મળવાનું હોય ત્યારે ભલભલા લોકો આવી સ્કીમમાં ફસાઈ જતા હોય છે. તમારે દર મહિને 1થી 4 હજાર રૂપિયા ભરવાના છે. દર વર્ષે ડ્રો કરવામાં આવશે. ડ્રો ના લાગે તો ચિંતા નહીં કરવાની, તમે જેટલા હપ્તા ભર્યા છે બધા રૂપિયા પાછા મળશે. જો તમને કોઈ આવી સ્કીમ સમજાવે તો લાલચમાં આવી મનમાં કરોડપતિ બનવાના સપના ના જોવા લાગતા, કારણ કે આવા સપના જોવા અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં રહેતા ફરિયાદી સહિતના લોકોને મોંઘા પડ્યા છે. અમદાવાદમાં પોન્જી સ્કીમના કૌભાંડનો પર્દાફાશ. લાલચની માયાજાળ પાથરી પડાવ્યા 36 લાખ રૂપિયા. અમદાવાદના અમરાઈવાડી પોલીસના સકંજામાં ઉભા રહેલા આ શખ્સનો ચહેરો બરાબર ધ્યાનથી જોજો. ચશ્મા પહેર્યા હોય તો ચશ્મા સરખા કરીને જોઈ લેજો. આ વ્યક્તિને તમે તો પોન્જી સ્કીમમાં રોકાણ કરવા પૈસા નથી આપ્યા ને? જો હા, તો તમે આપેલા રૂપિયા ભૂલી જજો, કારણ કે વિજય અગ્રવાલ નામના આ ભેજાબાજે પોન્જી સ્કીમમાં રોકાણના નામે તમને જે ઊંચા વળતરની લાલચ આપી રૂપિયા લીધા છે એ ક્યાંય રોકાણ કરવાને બદલે પોતે જ ચાઉ કરી ગયો છે. તેની ફરિયાદ અમરાઈવાડી વિસ્તારમાં રહેતા એક સિનિયર સિટીઝને નોંધાવી હતી. તેના આધારે પોલીસે વિજય અગ્રવાલની ધરપકડ કરી છે.
કે જેને પણ કોઈ પણ ડ્રો નહીં લાગે તેને 36 મહિના 36 હપ્તા ભરશે ત્યારબાદ જે રકમ છે રકમ પરત આપવામાં આવશે. એટલે ઘણા બધા લોકો એવા હતા કે જે લોકોના સ્કીમમાં ડ્રો નહોતા લાગેલા, તો એ લોકોને 36 મહિના પૂરા થયા બાદ જે એના જે 36 હપ્તા ભરેલા હતા એ રકમ પાછી આપવા માટે અવારનવાર કહેતો તે બહાના બનાવતો હતો અને ત્યારબાદ કે જે ઓફિસ બંધ કરીને ભાગી ગયેલો હતો. ત્યારબાદ અમરાઈવાડી પોલીસ સ્ટેશનના વિજય અગ્રવાલ મળતા એની પૂછપરછ કરતા આ ધ્યાને આવ્યું હતું. હાલમાં અમારી જોડે લગભગ 40 લાખ જેટલી રકમનું ફ્રોડ ધ્યાનમાં આવેલું છે, જેમાં 15 લોકોનું ફ્રોડ થયેલું છે. એ સિવાય અન્ય જે પણ લોકોની આ શ્રીરામ મિત્ર મંડળના નામે કોઈનું પણ ફ્રોડ થયેલું હોય તો એ લોકોને પોલીસનો સંપર્ક કરીને પોતાની માહિતી આપવા માટે જણાવવામાં આવેલ છે.
પરિચય કેળવી ભેજાબાજે જીત્યો વૃદ્ધનો વિશ્વાસ.
ઘટનાની વાત કરીએ તો અમરાઈવાડીમાં રહેતા રમેશભાઈ રાવત પરિવાર સાથે રહે છે અને નિવૃત્તિનું જીવન વિતાવે છે. વૃદ્ધની સામેની સોસાયટીમાં વિજય અગ્રવાલ રહે છે. તે નજીકમાં આવેલા પાર્લરમાં નોકરી કરે છે. વૃદ્ધ ઘરની ચીજ વસ્તુની ખરીદી કરવા પાર્લર પર જતા હોવાથી વિજય સાથે પરિચય કેળવાયો હતો. વર્ષ 2014માં વિજયે વૃદ્ધને કહ્યું કે તે ડ્રોની સ્કીમ ચલાવે છે અને તેના માટે જરૂરી સભ્યો જોઈએ છે, જેથી વૃદ્ધ અને તેના સગા સંબંધીઓને ડ્રોની સ્કીમમાં રૂપિયાનું રોકાણ કર્યું હતું. આ પોન્જી સ્કીમમાં માસિક રૂપિયા 4000નું રોકાણ કરવાનું કહ્યું. તેવી જ રીતે રૂપિયા 1000નું રોકાણ મહિને કરવાનું, જેમાં 39 ડ્રો થશે. આ સાથે જ લોકોએ હપ્તા ઓછા ભર્યા હશે તેમને આશ્વાસન ઇનામ પણ આપવામાં આવશે તેમ કહીને આરોપીઓએ 30 મહિના સુધી ફરિયાદી સહિતના લોકો પાસેથી પોન્જી સ્કીમના નામે 36 લાખ રૂપિયા લીધા. રૂપિયા પાકવાનો સમય વીતી ગયા પછી પણ આરોપીએ કોઈને પૈસા આપ્યા નહીં, જેથી રોકાણકારો રૂપિયા માંગવા જતા તો આરોપી શરૂઆતમાં વાયદા કરતો હતો, ત્યારબાદ જે થાય તે કરી લો પણ રૂપિયા પરત નહીં મળે તેવી ધમકી આપવા લાગ્યો. અંતે કંટાળીને ભોગ બનનાર વૃદ્ધે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
વિજય અગ્રવાલ નામનો માણસ છે કે જે શ્રીરામ મિત્ર મંડળના નામે સ્કીમ ચલાવતો હતો. 2015થી 2018-19 સુધી તે પોતાના આગળ ત્યાં અમરાઈવાડીમાં એક કોમ્પ્લેક્સમાં ઓફિસ બનાવીને ત્યાંના લોકોને મહિને 4000, 5000 કે 2000 રીતના અલગ અલગ સ્કીમ રાખીને દર મહિને લોકો જોડે હપ્તા ઉઘરાવતો હતો. અને જેટલા લોકો પણ એમાં સ્કીમમાં જોડાયેલા હોય એ લોકોને દર મહિનાની કોઈ પણ એક તારીખ ફિક્સ રાખતા હતા કે આ તારીખે ડ્રો કરવામાં આવશે. ત્યારબાદ ત્યાં આગળ જઈને એ દર મહિને લોકોને બોલાવીને એમાંથી રેન્ડમલી ડ્રો કરતો હતો. ડ્રો કરીને જેને પણ ઇનામ લાગતું એ લોકોને અલગ અલગ, કોઈને એક્ટિવા છે, ફ્રીજ છે, ટીવી છે, એસી જેવી અલગ અલગ ગિફ્ટો આપતો હતો.
હાલ તો આરોપી વિજય વિરુદ્ધ એક જ વૃદ્ધે ફરિયાદ નોંધાવી છે, પરંતુ છેતરપિંડીનો આંકડો છે તે મુજબ મોટી સંખ્યામાં લોકોને છેતર્યા હોવાનું સ્પષ્ટ છે. ફરિયાદ નોંધાયા બાદ વિજય અલગ અલગ રાજ્યોમાં નામ બદલી ફરતો હતો. બાતમીના આધારે પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. ત્યારે ભેજાબાજે પોન્જી સ્કીમના નામે કેટલા લોકોને ઠગ્યા છે, કેટલા સમયથી લોકોને છેતરવાનું કામ કરતો હતો તે દિશામાં તપાસ તેજ કરવામાં આવી છે. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.